વડિયાની મોંઘીબા પ્રાથમિક શાળામાં પીજીવીસીએલ દ્વારા વીજ સલામતી અને બચત અંગે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નાયબ એન્જિનિયર એન આર પટેલ અને તેની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને વીજળીનો સુરક્ષિત ઉપયોગ તથા મકર સંક્રાંતિમાં વીજ તારોથી સાવધ રહેવા સમજણ અપાઈ હતી. આ પ્રસંગે ચિત્ર સ્પર્ધા દ્વારા બાળકોએ સર્જનાત્મક રીતે વીજ બચતનો સંદેશ વહેતો કર્યો હતો.
આજરોજ પીજીવીસીએલ વડિયા દ્વારા એક વીજળી બચાવો, વીજળીથી શું આપણે સાવચેતી રાખવી જોઈએ, એના કયા કયા એમાં ઉપાયો, આપણે વીજળી બચાવવાના કયા કયા ઉપાયો, જેમ કે સોલાર પેનલ નાખી શકાય, ઇલેક્ટ્રિક ગાડીનો અત્યારે ઉપયોગ કરી શકાય, પેટ્રોલ ઈંધણ બચી શકે, એનો એક વિચાર સાથે પીજીવીસીએલ વડિયા દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેથી બાળકોને આખો આજે બે કલાક સુધી સરસ મજાનો પીજીવીસીએલ વડિયા દ્વારા માર્ગદર્શન હેઠળ આપણે આ કાર્યક્રમ સુઆયોજિત કર્યો છે. એમાં અંદાજિત સો બાળકોએ ભાગ લીધેલ છે. આપણે છ થી આઠ છ થી આઠના બાળકોએ લાભ લીધો.
લીધો છ થી આઠ અને
વીજ સલામતી સપ્તાહ અંતર્ગત પીજીવીસીએલ વડિયા દ્વારા મોંઘીબા કન્યા શાળાના છ, સાત, આઠના બાળકોને અમારા નાયબ ઇજનેર શ્રી એન આર પટેલ, અમારા જુનિયર ઇજનેર શ્રી વી કે બોર્ડ સાહેબ અને હું નાયબ હિસાબ નિરીક્ષક આર આર તળાવિયા દ્વારા આ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં આવેલી હતી અને વિભાગીય કચેરીના માર્ગદર્શન તળે તમામ બાળકોને વીજ સલામતી શું છે, નજીકના ભવિષ્યમાં મકર સંક્રાંતિ આવી રહી છે, બાળકો દ્વારા કેવી રીતે મકર સંક્રાંતિ સલામત રીતે ઉજવી શકાય એમના માટે બાળકોને માર્ગદર્શન આપવામાં આવેલું હતું. તેમજ તમામ બાળકોને આ અનુલક્ષીને એમના મનમાં જેવા પ્રશ્નો ઉદ્ભવતા હતા એમના પ્રશ્નોનો સરળ રીતે અમે જવાબ આપવાના પ્રયાસ કર્યા હતા. આ ઉપરાંત એના માનસ પટલ ઉપર જેવા જેવા વિચારો આવે એવા એને ચિત્ર, વીજ સલામતી, વીજ બચત એ બાબતે એમને એમને માર્ગદર્શિત કરવામાં આવ્યા. આ તકે તમામ બાળકોને પીજીવીસીએલ વડિયા તરફથી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
શું કહેશો સર આજના કાર્યક્રમ વિશે?
આજરોજ વડિયા પીજીવીસીએલ દ્વારા મોંઘીબા કન્યા કન્યા શાળા વડિયા ખાતે ઉર્જા સપ્તાહ અંતર્ગત વીજ સલામતી, વીજ બચત અંતર વિષય અનુસંધાને ચિત્ર સ્પર્ધાનું આયોજન વડિયા કચેરી દ્વારા રાખવામાં આવેલ હતું, જેમાં આશરે સો જેટલા વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધેલ હતો અને એમાં સારા ઉત્તીર્ણ સાથે પરિણામ એ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવશે.
Thank you sir.